ગુજરાતમાં પડી રહેલ અવિરત વરસાદને પગલે લોકોના ઘરોમાં તેમજ ખેતરોમાં પાણી ઘૂસી જતા લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા નુકસાનીનો આંકડો એકત્ર કરવા માટે તમામ વિભાગને આદેશ આપી દેવામાં આવ્યો છે. નુકસાનીની વિગતો મેળવી કેન્દ્ર સરકારે મેમોરેન્ડમ મોકલાશે. તેમજ કેન્દ્ર સરકારની ટીમ 3 દિવસ બાદ ગુજરાત આવશે. મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા તૂટી પડ્યા બાદ હવે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનું મોટું નિવેદન સામે આવ્યું છે. વાસ્તવમાં મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા તૂટી પડ્યા બાદ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, જ્યાં એક તરફ વિપક્ષ પાર્ટીએ સત્તાધારી મહાયુતિ ગઠબંધન પર પ્રહારો કરી રહી છે. મેઘરાજાએ ગુજરાતમાં ફરી બેટિંગ શરૂ કરી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં 198 તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં ભરૂચના વાલિયામાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે હાલ ભરૂચમાં ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો છે. સરદાર સરોવરના ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા નદીનું જળસ્તર વધ્યું છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 198 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ભરૂચના વાલિયામાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે નેત્રંગમાં 5 ઇંચ, સુરતના મરપાડામાં 4.9 ઇંચ, જ્યારે વલસાડ તાલુકામાં 4 ઇંચ, મહેસાણાના જોટાણામાં 3.8 ઇંચ, સુરતના પલસાણામાં 3.7 ઇંચ, સુરત શહેરમાં 3 ઇંચ વરસાદ પડ્યો હતો. ભરૂચ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. કશ્યપ સર્કલ વિસ્તારમાં પાણી ભરાતા રોડ જળમગ્ન થયો હતો. રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. રાજકોટના ધોરાજી ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ હતી. તોરણિયા ગામમાં ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેથી કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેરા સહિતના પાકમાં નુકસાન થયું હતું. અનારાધાર વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાયા. પાણી ઓસરતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત શહેર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. સર્વેક્ષણમાં સુરત શહેરને 200માંથી 194 માર્ક્સ મળ્યા છે. એર ક્વોલિટી માટે સુરત મહાનગરપાલિકાની પ્રશંસનીય કામગીરી કરી છે. ત્યારે બાંધકામ માટે ગાઈડલાઇન અને ડિમોલિશનની કડક કામગીરીની અસર જોવા મળી રહી છે. સ્વચ્છતા વાયુના હેતુ સાથે તંત્રએ વિવિધ વિભાગો સાથે રાખી ચોક્કસ કામગીરી કરી છે. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસનું સ્ટાર પ્રચાર બુધવારથી શરૂ થશે. પાર્ટીએ પ્રથમ તબક્કામાં વરિષ્ઠ વિપક્ષ અને પાર્ટીના નેતા રાહુલ ગાંધીને મેદાનમાં ઉતાર્યા છે. બુધવારે રાહુલ રાજ્યના બે ભૂતપૂર્વ પ્રમુખોના સમર્થનમાં અનંતનાગના સગલદાના રામબન અને દુરુમાં રેલીઓ કરશે. પાર્ટીએ 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. દેશના કેટલાક રાજ્યોમાં ડેન્ગ્યુ તાવના કેસો વધી રહ્યા છે. આ દરમિયાન હવે સમાચાર સામે આવે છે કે કર્ણાટક સરકારે ડેન્ગ્યુની મહામારી જાહેર કરી છે. સરકાર દ્વારા જાહેર કરાયેલ આદેશમાં કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં ડેન્ગ્યુને રોગચાળો તરીકે જાહેર કરવામાં આવ્યો. કર્ણાટકમાં એક એનઆરઆઈ મહિલાએ યોગ શિક્ષક પર બળાત્કારનો આરોપ લગાવ્યો છે. પોલીસે તેની ફરિયાદ પર એફઆઈઆર નોંધી છે. મહિલાના નિવેદન બાદ પોલીસ આરોપી શિક્ષકની ધરપકડ કરી હતી. આરોપીની ઓળખ 54 વર્ષીય પ્રદીપ ઉલ્લાલ તરીકે થઈ છે. પોલીસે પીડિતાનું નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે.